ધાનેરાના ભામાશા કિશોરસિંહ રાવની પૌત્રી એટલે માનસી રાવ. ઉંમર છે માત્ર 12 વર્ષની અને સામાજિક શૈક્ષણિક જ્ઞાન મોટાને પણ વિચારતા કરી મૂકે એવું હોય જ ને. પરિવાર અને શાળા પરિવારે શિક્ષણ સાથે સંસ્કાર પણ એવા જ આપ્યા છે. માનસી સાથે અમે તમામ મુદ્દે ચર્ચા કરી, જવાબો પણ એવા જ મજબૂત હતા. માનસી રાવના દરેક જવાબો સભ્ય સમાજને રાહ બતાવી રહ્યા છે. સમય સાથે સંસ્કારનું જતન કરો, નહીતર પછતાવાનો જ આખરી વિકલ્પ રહેશે.
દીકરી પગલે આંગણું મારું મંદિર બન્યું છે. દીકરી પગલે આંગણું મારું મંદિર બન્યું છે. ફળિયું એની ફોરમથી ખીલ્યું, ફળિયું એની ફોરમથી ખીલ્યું, લાગણી રેલમ છે.
આજનો સમય અને લોકો 21મી સદી તરફ જઈ રહ્યા છે, પણ આ બાબતને લઈને ઘરના સંસ્કારો હોય તો જ ક્યાંક ને ક્યાંક આધુનિકતાની દોટ સાચી બને છે. આ લોકો આધુનિક તરફ દોટ લગાવી રહ્યા છે, પણ જે પોતાની જે સંસ્કૃતિ છે, સંસ્કૃતિને ભૂલી રહ્યા છે. આજે આપણે એક 12 વર્ષની દીકરી જોડે વાત કરીશું કે શિક્ષણ શું છે, સમાજ રચના શું છે અને પાછળની જે ઇતિહાસ હતો, ઇતિહાસ સાથે જ્યારે સંલગ્ન થઈએ ત્યારે ક્યાંક ને ક્યાંક આપણે આધુનિક તરફ પ્રયાસ કરીશું. સીધી વાત કરીશું. બેટા, કયું ભણે છે ને તારું નામ શું છે?
મારું નામ બારોટ માનસી મોરસિંહ છે અને હું સાતમા ધોરણમાં ભણું છું.
અહીંયા મહત્વની વાત છે કે ધોરણ 7માં ભણતી માનસી, 12 વર્ષની ઉંમર જ છે, પણ એની અંદર જે જનરલ નોલેજ છે, સમાજને લઈને, શિક્ષણને બાબતને લઈને, જાગૃતતા બાબતને લઈને અનેક જે ચર્ચા વિચારણા આપણે એમના જોડે કરવાની છે. વાત કરીશું. બેટા માનસી, ખરેખર આજના સમયમાં આધુનિક શિક્ષણ કેવું હોવું જોઈએ?
આજના સમયનું આધુનિક શિક્ષણ, આજના સમયનું શિક્ષણ એટલે આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આજના સમયનું શિક્ષણ અગર આપણે નહીં લેશું તો આપણે કદી આગે નહીં વધી શકશો. અને આજના સમયનું શિક્ષણ તો હરેક બાળકોને લેવું જોઈએ અને જે બાળક આજના સમયનું શિક્ષણ લેશે એ ખરેખર જીવનમાં ખૂબ જ આગળ વધશે. આજના સમયનું શિક્ષણ આપણા માટે આટલું મહત્ત્વપૂર્ણ છે કે પહેલાંના જમાનામાં શું થતું કે પહેલાંના જમાનામાં તો આટલું નહીં ભણાવતા છોકરાઓને, પણ આજના સમયમાં આપણે બધાને ભણાવવું જોઈએ. और एक मैं आपको नारा सुनाना चाहूँगी, बेटी बचाओ बेटी पढ़ाओ। એટલે बेटियों को ज़्यादा पढ़ाना चाहिए और बेटियाँ आजकल क्या नहीं कर सकती है। इसलिए शिक्षण बेटियों के लिए भी ज़रूरी है और बेटों के लिए भी ज़रूरी है। पहले बेटों को पढ़ाते थे, लेकिन आज के ज़माने में हमें बेटियों को पढ़ाना चाहिए, बेटियों को पॉजिटिवनेस सिखानी चाहिए, बेटियों को हमें बहुत आगे लेकर जाना चाहिए, बेटियों को सब कुछ सिखाना चाहिए। और बेटियाँ क्या नहीं कर सकती, बेटियाँ पायलट बन सकती है, बेटियाँ पुलिस बन सकती है, बेटियाँ सीआई बन सकती है, सब कुछ बेटियाँ कर सकती है आज के ज़माने में।
और शिक्षा एक ऐसी गाड़ी है जो हमेशा आपको सही मार्ग पर ही ले जाएगी, कभी उल्टी दिशा तरफ नहीं ले जा सकती है। और आज के समय का जो शिक्षण है उसके बारे में मैं भी आपको बताना चाहूँगी कि मैं भी आज के ज़माने का जो शिक्षण है वो भी मैं भी ग्रहण कर पा रही हूँ। और आज के समय का शिक्षण मेरे लिए बहुत ही ज़्यादा गर्व की बात होगी कि मैं आज के ज़माने का शिक्षण पढ़ रही हूँ।
માનસી, તારી જોડે મારે એ વાત સમજવાની કોશિશ કરી રહ્યો છું કે શિક્ષણ હાલ માત્ર ને માત્ર શાળા પૂરતું રહી ગયું છે. ઘરમાં જે માહોલ બનવો જોઈએ બાળકો માટે એ માહોલ નથી બનતો. સામાજિક જવાબદારી હોવી જોઈએ, ઘરની જવાબદારી હોવી જોઈએ. એ લોકો ક્યાંક ને ક્યાંક માતા પિતા આજે શિક્ષણમાં ઓછું ધ્યાન આપી રહ્યા છે, માત્ર ને માત્ર શાળાના ભરોસે મૂકી રહી છે. ખરેખર જે નાના બાળકો હોય કે મોટા હોય, દરેક સંતાન માટે મા બાપની કેટલી ફરજ થાય છે અને મા બાપને ખરેખર કેવા કેવા પગલાં લેવા જોઈએ?
મા બાપને એમના જે છોકરાઓ વિશે ખૂબ જ પોઝિટિવ પગલાં લેવા જોઈએ કે એમનું છોકરું શું કરતું હોય છે ઘરમાં એ પણ ધ્યાન આપવું જોઈએ. और आज के ज़माने के माँ बापों को ये भी ध्यान में रखना चाहिए कि उनका बेटा क्या पढ़ रहा है, उनके बेटे के दिमाग में क्या चल रहा है और उनका बेटा कहीं गलत विचारों में ना पड़ जाए, तो ये माँ बापों को बहुत ध्यान में रखना चाहिए। और घर में भी अगर बेटा पढ़ाई नहीं, बेटा या बेटी कोई भी हो, अगर बच्चे पढ़ाई नहीं करे तो माँ बाप को उन्हें भले डांट कर तो डांट कर, लेकिन समझाना चाहिए और पढ़ाने बिठाना चाहिए कि बेटा कि आज के ज़माने का शिक्षण हमारे लिए कितना ज़रूरी है और आज के ज़माने का शिक्षण हमें लेना चाहिए। हम तो नहीं पढ़ पाए लेकिन तुम्हें ज़रूर पढ़ना चाहिए और हमारा नाम आगे ऐसे ही बढ़ाते रहना चाहिए और हमारा नाम कभी डुबा के मत आना बेटा, हमेशा हमारा नाम ऊंचा ही रखना। तो हमें कोशिश करनी चाहिए कि हमारे माँ बाप बिना पूछे हमें अपने माँ बापों का नाम ऊंचा करना चाहिए और हमें अपने माँ बापों को खुश रखना चाहिए और हमें अपने माँ बापों का जो भी सपना है उन्हें पहचानना चाहिए और हमें अपना गोल खुद बनाना चाहिए।
માનસી, ચોક્કસથી એક વાત કરી કે શિક્ષણ લેવાથી કોઈ લોકો આગળ જઈ નોકરી મળી શકે, પણ જે સામાજિક શિક્ષણ છે, જે વારસાગત આપણને સંસ્કારો મળતા હોય એ ખરેખર પરિવારમાંથી મળતા હોય છે.
हाँ।
તો સાથોસાથ સમાજની સાથે, અરે શિક્ષણની સાથે સાથે આદર્શ સમાજની રચના કેવી હોવી જોઈએ?
હા, એક આદર્શ સમાજ. આદર્શ સમાજ એટલે આપણું પોઝિટિવ સમાજ. આપણું પોઝિટિવ સમાજ, આપણું સમાજ એવું હોવું જોઈએ, આપણું સમાજ એકદમ સ્વચ્છ હોવું જોઈએ અને આપણા સમાજમાં કોઈ ક્રાઇમ વગેરે એવું ના થાય એવું આપણે ધ્યાનમાં રાખવું જોઈએ. અને જ્યારે પણ તમારી સાથે કોઈ ક્રાઇમ વગેરે થતું હોય તો તમને તરત જ પોલીસને કોન્ટેક્ટ કરવું જોઈએ. ઘરમાં જ બેઠા બેઠા તમને આ જે પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન નહીં મળે. અને જે પોલીસ વગેરે છે એમની મદદ લેવી જોઈએ. હેલ્પલાઇન નંબર 103 પર કોલ કરવો જોઈએ અને જે પણ પોલીસ આપણા માટે કરી રહી છે, પોલીસનું પણ ખરેખર આભાર માનવું જોઈએ કે પોલીસ આપણા માટે આટલું કરી રહી છે. અને જે વખતે પણ પ્રોબ્લેમ થાય છે ત્યારે પોલીસ તો પોકે જ પોકે છે, ભલે પોલીસના ઘરમાં જ પ્રોબ્લેમ્સ કેમ ન થતી હોય, પણ પોલીસ આપણા માટે હંમેશા આગળ રહે છે કે મારી જનતાને કોઈ પણ બાબતની, કોઈ પણ જાતપાતની કે એવી પ્રોબ્લેમ્સ ના આવી જોઈએ, તો હું એમનું ધ્યાન રાખું છું. અને આપણા જેટલા પણ પોલીસ છે, જેટલા પણ વિશ્વમાં જેટલા પણ પોલીસ છે, આપણે એમના માટે આભાર પ્રગટ કરવું જોઈએ કે એમના ઘરમાં જેટલી બી પ્રોબ્લેમ છે એ સાઈડમાં મૂકી અને તેઓ આપણી પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે આપણા માટે આગળ રહે છે.
ચોક્કસથી માનસી, આપણા ભારત દેશની વાત કરવામાં આવે તો ભારત દેશ ઋષિ મુનિઓનો દેશ હતો, એક સંયુક્ત કુટુંબ અહીંયા ચાલતું હતું. પણ હવે આ સમય એવો આવ્યો છે કે લોકો આપણી પોતાની સંસ્કૃતિ ભૂલીને, મા બાપનો વારસો છે, વારસાને ભૂલીને પશ્ચિમી સંસ્કૃતિ તરફ જઈ રહ્યા છે. તો આ લોકોને શું મેસેજ આપશો?
આ લોકોને આ જ મેસેજ આપશું કે મા બાપની હંમેશા સેવા કરવી જોઈએ અને જે પણ ઋષિ મુનિ આપણા ઘરમાં, આપણા દર પર આવે છે, એમનું ખરેખર આભાર કરવું જોઈએ અને એમને આપણા ઘરમાં બેસાડી અને પછી ભોજન એવું એવી બધી પછી સેવાઓ કરવી જોઈએ. કેમ કે આ આજનો સમય છે અને આજના સમયમાં કોક જ લોક એવા હશે જે ઋષિ મુનિઓનું, એમના મા બાપનું અને બધાનું સન્માન કરતા હોય છે. નકર આજના જમાનામાં તો બાપ અને મા વૃદ્ધાશ્રમમાં જ મળતા હોય છે. વૃદ્ધાશ્રમમાં ખરેખર નહીં મૂકશો બાપ અને માને. અને મા બાપ આપણા પહેલાં ઋષિ મુનિ છે. આપણે પહેલાં મા બાપની સેવા કરવી જોઈએ, પછી જે પણ ઋષિ મુનિ આવે છે એમની સેવા કરવી જોઈએ. કેમ કે પહેલાં મા બાપ આપણા ઋષિ મુનિ છે, જેમને આપણું ભવિષ્ય સુધાર્યું છે. આપણે એટલા આગળ કેવી રીતે વધી રહ્યા છીએ. મા બાપના જ માર્ગ ઉપર હેડવું જોઈએ. મા બાપ જે પણ કહે છે એ જ માર્ગ આપણે અપનાવવું જોઈએ અને મા બાપના ગોલને પહેચાની અને છોકરાઓને અને છોકરીઓને જે પણ હોય, ભલે બે ભાઈ બહેન હોય, પણ એમને એમના મા બાપની રિસ્પેક્ટ કરવી જોઈએ. આજ પછી કદી પણ મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકતા નહીં અને મા બાપની ઘરે રહીને જ સેવા કરજો.
માનસી, બીજી વાત કરવામાં આવે તો ભારત દેશ વર્ષોથી એક પ્રણાલી ચાલી આવે છે કે સવારે બાળક ઉઠે તો પોતાના મા બાપને પગે લાગતો, કુળદેવીને ક્યાંક ને ક્યાંક દીવા અર્ચના પૂજના કરી પછી પોતાનો કાર્યક્રમ શરૂ કરતો હતો. પણ આજે તો આ ઘણા બધા લોકો એવું છે કે ધર્મને ધંધો બનાવી દીધો છે, હિન્દુ સંસ્કૃતિ આપણી નષ્ટ થઈ રહી છે. આ બાબતને લઈને શું કહેશો?
हिंदू संस्कृति और ये सब हमारा खून है, हमारा लहू है। और जब हम जैसे लोग बोलना भी नहीं सीखे थे, तब हमारे ऋषि मुनि, हमारी संस्कृति आगे चल रही थी और हमें ही इन ऋषि मुनियों और संस्कृति ने बहुत कुछ सिखाया है। और संस्कृति के विषय में मैं ये कहना चाहूँगी कि संस्कृति है तो सब कुछ है, वरना संस्कृति नहीं है तो कुछ भी नहीं है। अगर संस्कृति की रिस्पेक्ट करना नहीं आती है तो आप लोग इस जीवन में आते ही नहीं। अगर संस्कृति नहीं होती तो आप लोग इस जीवन के ट्रेडिशन को पहचानते कैसे?
વિશ્વમાંથી સૌથી જૂનામાં જૂનો ધર્મ હોય તો આપણો હિન્દુ ધર્મ અને હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને ક્યાંક ને ક્યાંક ધર્મના રક્ષણ માટે આજે અનેક લોકો મેદાને આવ્યા છે, પણ હજી જુએ એટલી જાગૃતિ નથી આવી. જૂની જે માન્યતાઓ હતી એ માન્યતાઓ ભૂલાઈ રહી છે. તો આ માટે ખરેખર સમાજે શું કરવું જોઈએ, સમાજના આગેવાનોએ શું કરવું જોઈએ અને આપણે જે યુવાનો છે યુવાનોએ પણ શું કરવું છે અને રાજકીય જે આગેવાનો છે એમણે પણ ધર્મની સંસ્કૃતિ માટે કેવા કેવા પગલાં લેવા જોઈએ?
હા, ખરેખર ધર્મની સંસ્કૃતિ માટે આપણે ખૂબ જ પોઝિટિવ પગલાં લેવા જોઈએ, કેમ કે ધર્મની સંસ્કૃતિ જ આપણી સંસ્કૃતિ છે. અને યુવાનો, બાળકો, હું તો કહું છું જે પણ લોકો હોય, ભલે મા બાપ જ કેમ ના હોય, આપણે આપણી સંસ્કૃતિને જીવતું રાખવું છે, કદી મારવાનું નથી. અને જે નશા, બીડી અને એ બધું પીએ છે, એવું બધું એક જે નશા બીડી એવું કરતું હોય એ એક વાત ધ્યાનમાં રાખજો કે અગર તમે નશા બીડી કરશો તો તમારા મનમાંથી સંસ્કૃતિ વિશે, સંસ્કૃતિ શું છે એ પણ ભૂલાઈ જશો. અને આજના સમયમાં નશો, સ્મોકિંગ એવું બધું ખૂબ જ થાય છે. તો આપણે આ વખતે આ બાબતે પોઝિટિવ પગલાં લેવા જોઈએ. ખરેખર પોલીસને પણ આ વખતે પોઝિટિવ પગલાં લેવા જોઈએ. પોલીસ પણ આરામ કરતી ના દેખાવી જોઈએ. પોલીસ પણ હા એકદમ પોઝિટિવ રહેવી જોઈએ. અને પોલીસને પણ આગાહ રહેવું જોઈએ કે આવું બધું આપણા દેશમાં છોકરીઓનું વેચાણ ને એ બધું ના થાય અને નશો, બીડી અને એવું બધું ના થાય ને આપણી જૂની જે સંસ્કૃતિ છે, જે પેઢીઓ છે, જે હેડતી આવી છે, એ બસ એ પણ આપણે યાદ રાખવું જોઈએ અને આપણી સંસ્કૃતિ બનાવવી જોઈએ.
માનસી, બીજી મહત્વની વાત આપે કરી કે નશો, નશા માટે આપણે પોલીસને કહીએ છીએ કે પોલીસ કશું નથી કરતી. પોલીસની જેટલી જવાબદારી છે એટલી જ એમના મા બાપની જવાબદારી છે. આજે મા બાપો પોતાના સંતાન પ્રત્યે ધ્યાન નથી આપતા, જેને પરિણામે આજે નશાનું ક્યાંક ને ક્યાંક વ્યસન વધી ગયું છે, જેને કારણે અનેક પેઢીઓ બરબાદ થઈ રહી છે. તો ખરેખર આજે પોતાના સંતાનોનું ધ્યાન નથી રાખતા એ મા બાપને તમે શું કહેશો?
हाँ, जो भी अपने बच्चों पर ध्यान नहीं देता, जो भी अपने बच्चों को खुला छोड़ देता है, वो माँ बाप एक बात ध्यान में रखे, अगर बच्चों को खुला छोड़ोगे तो आज नहीं तो कल आप ही बर्बाद होगे और फिर पछताओगे कि बच्चों को हमने खुला क्यों छोड़ा। अगर बच्चों को आज हमने मारा, आज हमने सही वक्त पे समझाया होता, इतना इतना हमने खुला न छोड़ा होता, या हमने घर में बच्चों को समझाया होता, तो आज बच्चे इस बाबत पर जाते ही नहीं और बच्चे माँ बाप से दूर होते ही नहीं। कई कई बार तो क्या होता है कि माँ बाप अपने बच्चों को अकेला छोड़ देते, बोलते कि बेटा जा, आप जो करना है वो करो, लेकिन बड़े होकर वही माँ बाप वृद्धाश्रम में मिलते हैं। तो मैं माँ बाप को यही कहना चाहूँगी कि अपने बच्चों को जितना हो सके उतना घर में रखा करे, समझाया करे, सिर्फ और सिर्फ पढ़ाई पे ध्यान दिया करे। ऐसा ऐसा आप समझाया करें अपने बच्चों को और अपने बच्चों में पॉजिटिवनेस बढ़ाए रखें कि हमारी संस्कृति, हमारा धर्म, हमारा हिंदू धर्म हम और सबसे पुराना धर्म है हमारा हिंदू धर्म। हमारा हिंदू धर्म पहले के ज़माने में ऐसा भी नहीं था कि शराब नहीं होती थी, लेकिन पहले के ज़माने में शराब होती थी। लेकिन पहले के ज़माने के माँ बाप इतना ध्यान देते थे अपने बच्चों पर कि उनके बच्चे गलत मार्ग पर ना जाए और उनके बच्चे कुछ गलत ना करें। आज के ज़माने के माँ बाप क्या करते हैं कि अपने बच्चों को छोड़ देते हैं और उसके बाद बड़े होकर बच्चे ही उन्हें काटते हैं। वो कहते हैं ना, घमंड ही घमंड को काटता है। वैसे अगर आप अपने बच्चों को छोड़ोगे तो आपके बच्चे ही आपको काटेंगे।
કટમાં છૂટ પણ મળવી જોઈએ, પણ જેની સાથે સાથે છૂટ મળતા ક્યાંક ને ક્યાંક આ જે પ્રેમ લગ્ન છે, જેને કારણે અનેક પરિવારો વિખોટ થાય છે. મા બાપની જે આશા છે, આશા ઉપર પાણી વળી રહ્યું છે. હાલના સમયમાં પ્રેમ લગ્ન એટલે એક માથાનો દુખાવો બની રહ્યો છે. તો ખરેખર આ જે દીકરીઓ પોતાના ઘર છોડીને જાય છે, માત્ર ક્ષણિક ક્યાંક ને ક્યાંક એક લોકો બીજાના સંપર્કમાં આવ્યા બાદ પોતાનો પરિવાર છોડીને જાય છે. આ દીકરીઓને શું કહેશો અને સમાજને શું કહેશો?
ખરેખર लव मैरिज यानी कि जो भी बेटियां अपने माँ बाप को छोड़ करके जाती हैं, अपने उनके माँ बाप बड़े बड़े सपने देखते रहते कि हमारी बेटी इतनी बड़ी होगी कि हमारा नाम रोशन करेगी। वही बेटियां आज माँ बाप के नाक के नीचे से जा रही। तो मैं उन बेटियों को कहना चाहूँगी कि अगर माँ बाप के नाक के नीचे से जाओगे तो कभी सुखी नहीं रह पाओगी। और जो भी लव मैरिज और ऐसे सब बाबतों में पड़ती हैं, उन बेटियों को एक मैसेज देना चाहूँगी कि बेटियाँ होती किस लिए है? बेटियाँ होती है अपने माँ बाप का नाम रोशन करने के लिए, अपने पिता का नाम रोशन करने के लिए, उनके पिता गर्व से कह सके कि हाँ, मेरी बेटी है। और अगर बेटियाँ ही ऐसे गलत मार्ग उठाए तो मैं उन बेटियों को कहना चाहूँगी कि आप कभी सुखी नहीं रह पाओगी। एक और आप अगर अपने माँ बाप को आज छोड़कर जाओगी तो कल अपने माँ बाप से कभी नहीं मिल पाओगी। आपके माँ बाप आपको कहेंगे कि जा, तू हमारे लिए मर गई, जिस दिन तू हमको छोड़कर गई थी उसी दिन तू हमारे लिए मर गई। इसलिए ऐसे अशुभ शब्द आपके माँ बाप से ना निकले। इसीलिए मेरे भारत की बेटियाँ, मेरे विश्व की जितनी भी बेटियाँ, उनको मैसेज देना चाहूँगी कि ये लव मैरिज, वव मैरिज, इन सब में मत पड़ो। और लड़कों को भी मैसेज देना चाहूँगी कि इन सब में आप ना पड़े और अपने घर में सुखी पूर्वक रहें और आपके माँ बाप जहाँ कहें वहीं आप विवाह करें।
માનસિક ભારત દેશ એટલે કે ગામડાઓથી છવાયેલો દેશ છે. ગામડું કોને કહેવાય? તો ગામની અંદર જેવા પ્રવેશ કરતા હોય તો માથે ધોળા ફાળિયા બાંધીને બેઠેલા ગામના આગેવાનો હોય. ગામનો વહીવટ એ લોકો કરતા હતા. ગામનો કોઈ પણ પ્રશ્ન હોય તો પોલીસ સુધી ન પહોંચતો, ગામના જે મુખી હોય, આગેવાનો ક્યાંક ને ક્યાંક ભેગા થઈને ઉકેલતા હતા. પણ આજે આ જે ઘરડાઓ છે, એ ઘરડાઓ ગામડામાં દેખાતા નથી. આ ઘરડાઓ માટે ક્યાંક ને ક્યાંક જે પોતાના સંતાનો છે, એ સંતાનો પોતાના મા બાપને તરછોડી રહે છે અને જેને કારણે ઘરડા ઘર અસ્તિત્વમાં આવે છે. સાથોસાથ અનાથ આશ્રમ આવ્યો છે. આ વસ્તુ ક્યારે શક્ય બની અને આ જે બાબતને લઈને તમે શું કહેશો?
યસ, આ બાબતને લઈને હું આજ કહું છું કે આ ઘરડાઓ ખૂબ જ ભરાય છે, કેમ કે આ આપણા હર મા બાપના જે દીકરા કે દીકરી કોઈ બી હોય તો જે મા બાપને ત્યાગી રહ્યા છે એ એક વાત ધ્યાનમાં રાખશો જ રાખજો, કેમ કે આજ તમે વૃદ્ધાશ્રમમાં તમારા મા બાપને મોકલી રહ્યા છો તો તમારા મા બાપ તો સુખી થઈ જશે, લેકિન તમે કદી સુખી નહીં રહી શકો. પછી તમે એન્ડ મુમેન્ટ ઉપર તમારા મા બાપને લેવા જશો તો જોજો, તમારા મા બાપ જ તમને નહીં મળે. આજ જે અનાથ આશ્રમ છે, જે અનાથ જે છોકરાઓ છે જેમના મા બાપ નહીં છે, એ છોકરાઓને જઈને તમે એકવાર પૂછજો કે મા બાપ શું હોય છે, પછી તમને ખબર પડશે કે મા બાપ શું હોય છે. મા બાપ આપણી આખી જિંદગી હોય છે. મા બાપ એટલે વિશ્વનું ગર્વ કહેવાય છે. મા બાપ આપણને મોટા કરીને આપણે જ્યારે મા બાપ બનશો ને ત્યારે આપણે એક જ માઇન્ડમાં ઉતારી લેવું જોઈએ કે આપણે જ્યારે મા બાપ બનશો ને ત્યારે આપણા છોકરાઓ આપણે મૂકશે ને ત્યારે જ તમને ખબર પડશે કે મેં મારા મા બાપને છોડીને કેટલી મોટી ગલતી કરી છે. અને મા બાપો તો કાલ ઉઠીને વૃદ્ધાશ્રમમાં જતા રહેશે, પણ પછી તમે એન્ડ મુમેન્ટ ઉપર એમને લેવા જશો તો જોજો, તમારા મા બાપ જ તમારા મોઢા ઉપર થૂ કરીને તમને ત્યાંથી કાઢી મૂકશે.
ચોક્કસથી બીજી વાત કરીશું તો આપણો બનાસકાંઠા જિલ્લો વર્ષો પહેલાં શિક્ષણમાં ખૂબ જ પછાત હતો. હાલ પરિસ્થિતિ બદલાઈ છે, શિક્ષણનો વ્યાપ વધ્યો છે, અનેક લોકો નોકરી કરતા થયા છે, એ સારી બાબત છે. પણ સાથોસાથ મહત્વની વાત એ પણ બની જાય છે કે એટલી જ અંધશ્રદ્ધા ફેલાય છે. જેટલા નોકરી નથી કરતા એટલા ઘરોઘર ભુવા બન્યા છે. એ ક્યાંક ને ક્યાંક લોકોને અંધશ્રદ્ધા તરફ દોરી રહ્યા છે. દેવ સત્ય છે, દેવનો કોઈ વિરોધ ક્યારેય ન હોઈ શકે, પણ આ ભુવાઓ ધર્મના નામે ધતિંગ ફેલાવી રહ્યા છે. તો આ બાબતને લઈને સભ્ય સમાજને આપ શું કહેશો?
અંધશ્રદ્ધા અને શ્રદ્ધામાં ખૂબ જ મોટો ફર્ક હોય છે. અંધશ્રદ્ધા યાની કે हमें अंधश्रद्धा की तरफ कभी भी नहीं मुड़कर भी नहीं देखना चाहिए और श्रद्धा की तरफ हमेशा हमेशा मुड़ना चाहिए और श्रद्धा की तरफ ही जाना चाहिए। ये आजकल के जो लोग भी नौकरी नहीं कर पाते हैं वो क्या करते हैं कि दूसरे लोगों को भी अपने जैसा बनाने के लिए वो भुआ जी जैसी ऐसी मतलब सब गलत काम करते हैं और फिर लोगों को अपनी तरफ अट्रैक्ट करके फिर उनकी सारी पावर ले लेते हैं, उनसे सब जान लेते हैं, फिर वही आपको काटते हैं। फिर आपको पछतावा होता है कि ऐसी भुआपणी करने से अच्छा है तो आप लोग कोई काम धंधा ढूंढ ले, भले आप अनपढ़ हो तो भी मिस्त्री का काम तो मिस्त्री का काम, लेकिन आप कोई भी काम ढूंढ लो। आज मेरे दादाजी जो कि 8वीं फेल थे, लेकिन आज कहाँ से कहाँ पहुँच गए। अगर वो आज यहाँ पर आज इस मार्ग पर बैठे होते तो क्या वो ऐसा कर पाते? नहीं। क्योंकि अगर आप अनपढ़ हो तो चलेगा, लेकिन आपको कहीं ना कहीं जीवन में तो सफलता मिलेगी ही मिलेगी। और ऐसा तो नहीं है ना कि जो पढ़ नहीं पाता वो जीवन में कुछ भी नहीं कर पाता। आप जीवन में बहुत कुछ कर पाओगे, जैसे कि मेरे दादाजी ने किया, 8वीं फेल थे लेकिन वो कहाँ पर जाकर बैठे हैं, और आज जो लोग भुआपन कर रहे हैं वो कहाँ पर जाकर हैं, उनकी जगह जेल में है और मेरे दादाजी जैसे लोगों की जगह एक ऊंचे समाज में है।
ચોક્કસથી માનસી, એક વાત કરું છું કે તું ધોરણ 7માં ભણે છે, 12 વર્ષની છે, જબરજસ્ત રીતે બોલી શકે છે, સમાજને સારો સંદેશ આપી છે. આટલું બધું શીખવા પાછળ ક્યાંક ને ક્યાંક કોકનો હાથ હશે અને હાથમાં ઘરનો પરિવાર અને શાળા. તો આ જે તારો પરિવાર છે, તારા પરિવારમાંથી તું કોની પણ પ્રેરણા લઈ રહી છે અને શાળામાંથી તને કયા શિક્ષકની આવી પ્રેરણા મળશે કે તું એક સારા ઉમદા વિચાર અહીંયા રજૂ કરી છે?
मेरे परिवार में से मैं मेरे दादाजी से ये सब प्रेरणा ले रही हूँ, क्योंकि मेरे दादाजी भी आज उसी मार्ग पर बैठे हैं तो कल को कल मैं भी उसी मार्ग पर बैठे होंगे। और दूसरा है मेरी माँ, जिसने मेरे को इतना पढ़ा है, इतना पाला, इतना पोसा और उसके बाद मैं आज यहाँ मार्ग पर बैठी हूँ तो सिर्फ मेरे दादाजी, मेरी माँ और मेरे सब परिवारजनों की वजह से बैठी हूँ, क्योंकि मेरे परिवारजनों का मैं दिल से आभार व्यक्त करना चाहूँगी और ख़ास करके मेरे दादाजी और मेरी माँ को, क्योंकि उन्होंने मुझे इस काबिल बनाया कि मैं आज यहाँ पर बैठी हूँ, नहीं तो मैं यहाँ पर कभी ना बैठी होती। और दूसरी तरफ बात करें मेरी शाला की, तो मेरी शाला के तो सभी शिक्षकगण अच्छे हैं, लेकिन सबसे अच्छे हैं हमारे MD sir Narayan Singh ji Vaghela, जो कि उन्होंने मुझे इस काबिल समझा कि मैं अच्छा बोल सकती हूँ, तो उन्होंने साइंस फेयर में स्पीच लेने के लिए मुझे चुना और अभी शब्दों का महासंग्राम 2 आने वाला है, उसके लिए भी मुझे चुना। नारायण सिंह जी वाघेला सर को मैं दिल से आभार व्यक्त करना चाहूँगी और कोशिश करूँगी कि मैं उनके स्कूल का नाम रोशन करूँ आगे चलकर, और मैं गर्व से कह पाऊँ कि मैं नारायण सिंह जी वाघेला की प्रेरणा लेकर इतने ऊंचे मार्ग पर बैठ पाई हूँ। वैसे तो हमारे सभी शिक्षकगण अच्छे हैं, लेकिन मैं हमारे MD sir Narayan Singh ji Vaghela का भी बहुत तहे दिल से आभार व्यक्त करना चाहती हूँ, जो कि रॉयल स्कूल के बहुत बड़े शिक्षक हैं। पहले और हमारे जो शिक्षकगण हैं जिन्होंने हमें पढ़ाया, उसकी वजह से तो आज हम लोग यहाँ पर बैठे हैं। उस किताबों से पढ़कर मैं यहाँ पर बैठी हूँ जिन किताबों से मुझे मेरे शिक्षकों ने पढ़ाया।
આ હતી માનસી. 12 વર્ષની ઉંમરમાં સમાજને, આખા દેશને ઘણી બધી વાતો કહી છે અને આ વાતો ક્યારે કહી શકતી કે જ્યારે પરિવારમાં ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિનું સિંચન થતું હોય, આ છોકરીને સારી સલાહો આપવામાં આવતી હોય, ત્યારે જ આવી શિખામણ આપી શકતી હોય. ત્યારે આવો સૌ સાથે મળી આ દીકરીની વાતને આપણે ધ્યાન ઉપર લઈ અને આદર્શ સમાજ રચનાની વ્યવસ્થા કરીએ.